મારા કાકા છે મારા ભત્રીજા છે મારા દાદી છે દાદી કે અટક આવી ગયું એવી વાત એટલે દોરીને આવું પડ્યું મેં જાઉં ગયો પડશે એટલે મારે આવવું પડ્યું હું અહીંયા કરી બનાસકાંઠા હતો મોબાઈલ માં જોયું કે આવી વાત થઈ ગઈ છે અમારે પંદર વીસ સભ્ય હતા મહિલા એક મારા દાદી હતા અને મારે એક કાકી છે એટલું તપાસ કરો ને સાહેબ

આસપાસ તો અંદર અત્યારે પોલીસ તો નથી જવા દેતી કારણ કે ડેડ બોડી ઘણી બધી મળી છે એટલે ત્યાં લઈ જઈ રહ્યું અને કેટલા પુરુષો હતા કે મહિલાઓ હતી કે મહિલા એક મારા દાદી હતા અને મારી એક કાકી છે એટલું તપાસ કરો સાહેબ તમે હોસ્પિટલ જઈને તપાસ કરી છે ત્યાં હોસ્પિટલ નહીં ગયું હું ડાયરેક્ટ અહીંયા જ આવ્યો છું હજી હોસ્પિટલ ગયો નહીં મને ના પાડ્યું મને કે હોસ્પિટલ ના જતો ડાયરેક્ટ મને કે ત્યાં જ આજે ગયા એટલે હું અહીંયા આવ્યો ગયો